હેલો ગાઈઝ, તો યાર ગેમની અંદર રિડીમ કોડ વાપરવા માટેનું પેજ આવી ગયું છે અને ત્યાં જઈને ગાઈઝ આપણે રિડીમ કોડ વાપરી શકશું. અહીંયા ન્યૂઝ સેક્શનની અંદર તમે જુઓ તો રિવાર્ડ રિડીપ્શન વેબસાઇટ. આજે ગાઈઝ પેજ અત્યારે ગેમની અંદર આપણને આપ્યું છે. તે પહેલાં આપણે જો રિડીમ કોડ વાપરવો હતો તો આપણે ક્રોમની અંદર જતા હતા અને ત્યાં સર્ચ કરતા હતા આ વેબસાઇટ અને પછી ગાઈઝ આપણે રિડીમ કોડ વાપરતા હતા. પણ અત્યારે ગેમની અંદર કેમ આપ્યું છે અને અહીંયા ગાઈઝ તમે જુઓ રિડીમ your code લખેલું છે અને ત્યાર પછી કન્ફર્મ કરીશું તો આપણે જે પણ કોડ વાપરીશું તે વસ્તુ આપણને મળી જશે, ઇમોટ, ગન સ્કિન વગેરે. પહેલાં તો ગાઈઝ અચાનક આ જે પેજ છે તે ગેમની અંદર આવી ગયું એટલે ઘણા ભાઈઓએ તે હાહાકાર મચાવી દીધો અને કોમેન્ટ બોક્સની અંદર ગાઈઝ ભયંકર ભયંકર કોમેન્ટો કરી નાખી કે ભાઈ આ શું આવ્યું છે, કયો રિડીમ કોડ છે, શું છે, અમને શું ફ્રી મળી રહ્યું છે, બંડલ, ગન સ્કિન જે પણ મળી રહ્યું છે તે ભાઈ જલ્દીથી જલ્દી આપી દો. એટલા માટે ગાઈઝ મેં બધી માહિતી લીધી તો મને ખબર પડી કે આજે ગાઈઝ વેબસાઇટ છે તે અત્યારે ગેમની અંદર ખાલી એડ કરી છે, બાકી રિડીમ કોડ તો હજી સુધી કોઈને પણ આપ્યો નથી, કોઈ પણ યુટ્યુબરને નથી આપ્યો, મને પણ નથી આપ્યો.
सह लेंगे थोड़ा सा।
તો પછી આપણને રિડીમ કોડ ક્યારે મળશે અને શાની ખુશીમાં મળશે? તો અત્યારે ગાઈઝ જે સાતમી એનિવર્સરી ફ્રી ફાયરની ચાલી રહી છે તેની આખી ઇવેન્ટ ગાઈઝ પૂરી થવા આવી છે. તો સાતમી એનિવર્સરી ઇવેન્ટ પૂરી થશે ત્યાર પછી ગાઈઝ આપણને રિડીમ કોડનું આયોજન જોવા મળશે અને રિવાર્ડની અંદર ગાઈઝ કઈ વસ્તુઓ મળશે એ તો અત્યારે કંઈ પાકું નથી, પણ ગાઈઝ જેવો રિડીમ કોડ મારી જોડે આવે છે એવો હું તરત જ ગાઈઝ વિડીયો બનાવી અને તમને રિડીમ કોડ આપી દઈશ અથવા તો ગાઈઝ આ જ વિડીયોની અંદર કોમેન્ટની અંદર પિન કરી દઈશ. પહેલાં ગાઈઝ આવા જ રિડીમ કોડને વાપરવા માટે ક્રોમની અંદર વેબસાઇટ સર્ચ કરવી પડતી હતી, જે ગાઈઝ આ જ વેબસાઇટ હતી અને એની અંદર ઘણી વાર ગાઈઝ વેબસાઇટ ક્રેશ મારવાના લીધે પ્લેયરો રિવાર્ડ નહોતા લઈ શકતા. હવે ગેમની અંદર જ ગાઈઝ આ પેજ આપ્યું છે તો આની અંદર ગાઈઝ એમને સારું કામ કર્યું હશે અને રિડીમ કોડ રિડીમ કોડ એવો હંગામો થઈ રહ્યો છે તે ગાઈઝ આ જ છે. મેં તમને બધી માહિતી આપી દીધી છે અને હવે ગાઈઝ રિડીમ કોડ આવશે એવો જ હું તમને જલ્દીથી આપી દઈશ. તો બસ યાર વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરીને જ જજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.